લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ હરકતમાં આવ્યું છે. સુરતમાં વહેલી સવારથી જ ટેક્સટાઇલ ગ્રુપ પર આવકવેરા વિભાગ ત્રાટક્યું છે. એશ્વર્ય ગ્રુપ આવકવેરા વિભાગના દરોડા પડ્યા છે, જેથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં ફફડાટનો માહોલ છવાઈ ગયો છે. લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ હરકતમાં આવ્યું છે. સુરતમાં વહેલી સવારથી જ ટેક્સટાઇલ ગ્રુપ પર આવકવેરા વિભાગ ત્રાટક્યું છે. એશ્વર્ય ગ્રુપ આવકવેરા વિભાગના દરોડા પડ્યા છે, જેથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં ફફડાટનો માહોલ છવાઈ ગયો છે. સુરતમાં ટેક્સટાઇલના મોટા ગણાતા એશ્વર્ય ગ્રુપ પર આવકવેરા ખાતું ત્રાટક્યું છે. એશ્વર્ય ગ્રુપ ઉપર આઈટીના દરોડા પડ્યા છે. ઓફિસ સહિતના કામકાજના સ્થળો પર દરોડા પડ્યા છે. એક સાથે બાર જગ્યા પર દરોડા અને સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એશ્વર્ય ગ્રુપ સાથે સંકળાયેલા કોલના ધંધાર્થીને ત્યાં પણ તવાઈ આવી છે. કોલ બિઝનેસ ગ્રુપના મોરબીમાં આવેલા સિરામિક ઉપર પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.